ધારાસભ્ય અને વિધાનસભાના દંડક કૌશિક વેકરિયાની ઉપસ્થિતિમાં વડિયા તાલુકાના મેઘા પીપડીયા ગામે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ખજૂરીથી સુડતાલીસ નાલાવાડા રોડ અનુસૂચિત જાતિ બ્લોક રોડ અને ગટરના કામોનો પ્રારંભ થયો આ પ્રસંગે ભાજપ પ્રમુખો માર્કેટિંગ યાર્ડના ચેરમેન સરપંચ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા વિવિધ વિકાસના ખાતમુહૂર્તાના લોકાર્પણમાં કાર્યક્રમ રાખવામાં આ પ્રસંગે ભાજપની સમગ્ર ટીમ ગામના સરપંચ જેડી સમગ્ર ગામના લોકો ભાઈઓ બહેનો હાજરી ખાસ કરીને ગામના સરપંચને પણ શુભકામના પણ પૂર્ણ છે જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે એ પ્રકાર આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ તરીકે થઈ રહ્યા છે અને ખાસ કરીને સમગ્રની જાગૃતતાના કારણે ગામના વિકાસના કારણે કાર્યો ખૂબ જાગૃત થઈને આગળ વધી રહ્યા છે સમગ્ર ગામ ટીમ અને ગામ રોગ શુભકામના પણ આજ રોજ અને ભાજપ સર આપણી આ યોઓના કામ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ અલગ અલગ રોડના કામ આરસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય

બધી રીતે આર્થિક અને સધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી માં ભારતના ચરણોમાં માં ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે